નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_GujaratGujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ચાંદીપુરાના કેસોની સંખ્યા એકસો સત્યાવીસ થઈ ગઈ છે, જ્યારે રાજ્યભરમાં અત્યાર સુધીમાં અડતાલીસ લોકોના મૃત્યુ પણ થયા છે. રાજ્યમાં ચાંદીપુરાના સૌથી વધુ કેસ પંચમહાલમાં જોવા મળ્યા છે, ત્યાં પંદર કેસ જોવા મળ્યા છે, જ્યારે સાબરકાંઠા અને અમદાવાદ શહેરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના બાર બાર કેસ સામે આવ્યા છે. અરવલ્લી અને મહેસાણામાં સાત કેસ, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીમાં પાંચ પાંચ કેસ સામે આવ્યા છે. ચાંદીપુરા વાયરસની તપાસ માટે નેશનલ વાયરોલોજી ટીમ ગુજરાતમાં પહોંચી ગઈ છે. નેશનલ વાયરોલોજીની ટીમ પંચમહાલમાં અસરગ્રસ્તોની મુલાકાત લીધી, ત્યારે સમગ્ર રાજ્યમાં ચાંદીપુરાના કેસોમાં થઈ રહેલા વધારાને લઈને આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે. નેશનલ વાયરોલોજીની ટીમ લુણાવાડા પહોંચી છે, ત્યારે જિલ્લાવાર ચાંદીપુરાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. ચાંદીપુરા વાયરસને અટકાવવા દોડધામ મચી ગઈ છે, તો બીજી તરફ બેતાલીસ હજાર છસો સાડત્રીસ ઘરોમાં સર્વેલન્સ કરવામાં આવ્યું છે, જ્યારે પાંચ લાખ પિસ્તાલીસ હજાર કાચા ઘરોમાં પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે, તેમજ એક લાખ સત્યાવીસ હજાર ઘરોમાં સ્પ્રેઇંગ કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુરત, નવસારી અને વડોદરામાં અતિભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહીએ લોકોને ચિંતા વધારી દીધી છે. આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ તો મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વચ્ચે ગુજરાતમાં હવે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે, જ્યારે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું અતિભારે ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવે તેવી શક્યતા છે અને તેના કારણે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે.
જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. જોકે ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોના એનએફએસએમાં સમાવેશ કરીને તેમને ચાર સપ્તાહમાં રાશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકારે રાશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા ત્રણ મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં પાંચ લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ સાયલેન્ટ કરી ચૂકી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હાલ છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ અવિરત વરસાદને કારણે લોકોને મોંઘવારીનો માર વાગી શકે છે. વરસાદને કારણે શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેને લઈને અનેક શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જેમાં મોટાભાગના શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ચોળીના ભાવે ડબલ સદી ફટકારી હોય તેવું જોવા મળી રહ્યું છે. અવિરત વરસાદના કારણે મોટાભાગના શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે, જેમાં ચોળીના પ્રતિ કિલોનો ભાવ બસો રૂપિયા કિલોના ભાવે પહોંચી ગયો છે. તો પ્રતિ કિલો ભીંડાનો ભાવ સો રૂપિયા થયો છે, જ્યારે ટીંડોળાનો પ્રતિ કિલોનો ભાવ એકસો વીસ રૂપિયા સુધી પહોંચી ગયો છે, જ્યારે પાપડી એકસો ચાલીસ, રૂપીત અને ફણસી એકસો વીસ એકસો સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે જોવા મળી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનું ઓલ ટાઈમ હાઈથી લગભગ છ હજાર સાતસો પ્રતિ દસ ગ્રામ સસ્તું થયું છે, તો ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈથી તેર હજાર રૂપિયા પ્રતિ કિલોએ ઘટ્યો છે. શુક્રવારની સાંજે દસ ગ્રામ ચોવીસ કેરેટ ગોલ્ડની કિંમત અડસઠ હજાર એકસો એકત્રીસ રૂપિયા અને બાવીસ કેરેટ ગોલ્ડની કિંમત સડસઠ હજાર આઠસો અઠાવન રૂપિયા હતી. ચાંદીનો ભાવ એક્યાસી હજાર બસો એકોતેર રૂપિયા પ્રતિ કિલો છે. ગુરુવાર કરતા શુક્રવારે સોનાના ભાવ ઘટ્યા છે. ગુરુવારની સાંજે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર બસો સત્યાવીસ રૂપિયા અને ચાંદીની કિંમતની વાત કરીએ તો એક્યાસી હજાર ચારસો ચુમ્મોતેર રૂપિયા પ્રતિ કિલો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે. આ સાથે જ પાકને પણ કેટલાક અંશે નુકસાની થઈ છે. ત્યારે ગત બુધવારે યોજાયેલી કેબિનેટની બેઠકમાં વરસાદી પરિસ્થિતિ પર ચર્ચા કરવામાં આવી હતી. આ મનોમંથન બાદ આગામી સમયમાં જ્યારે વરસાદ થંભી જશે ત્યારે સરકાર મોટા પાયે થયેલ જમીન ધોવાણને રીસર્વે કરવા માટે આદેશ આપી શકે છે.
મહેસૂલ વિભાગ જમીન ધોવાણ સર્વે માટે એજન્સી નિમણૂક કરશે અને સર્વે બાદ અસરગ્રસ્ત લોકોને એસડીઆરએફના નિયમ મુજબ સહાય પણ ચૂકવશે. એસડીઆરએફના નવા ધારાધોરણ મુજબ નદીએ વહેણ બદલના કારણે જમીન ધોવાય તો પ્રતિ હેક્ટર સુડતાલીસ હજાર રૂપિયાની સહાય ચૂકવાશે. જ્યારે ખેતીલાયક જમીનમાં કાંપ રેતી આવી જાય અને જમીન ધોવાય તો અઢાર હજાર રૂપિયાની સહાય ચૂકવાશે. જો કે હજુ સુધી સરકારે સર્વે કરવા માટે કોઈ આદેશ આપવામાં આવ્યો નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બીએસએનએલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. કંપની આ વર્ષના અંત સુધીમાં દેશભરમાં ફોરજી સેવા શરૂ કરશે. આ સાથે આવતા વર્ષે ફાઈવજી સેવા પણ શરૂ થઈ શકે છે. દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈમાં ફોરજી સાઇટ શરૂ થઈ ગઈ છે. આ સિવાય જયપુર, રાયપુર, લખનઉ, અમદાવાદ, હૈદરાબાદ અને ચંદીગઢમાં પણ ફોરજી સાઇટ્સ ઇન્સ્ટોલ કરવામાં આવી છે. સમગ્ર દેશમાં બીએસએનએલની સુવિધાઓ વાપરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે એક શબ્દ પર પ્રતિબંધ લગાવ્યો છે. સરકાર દ્વારા ઠાકરદા શબ્દના ઉપયોગ પર પ્રતિબંધ લગાવાયો છે. આ શબ્દના પ્રયોગથી રાજ્યના છ જ્ઞાતિઓ પર સીધી અસર પડતી હતી. તેથી મહેસૂલી રેકોર્ડ તથા પંચાયતી રેકોર્ડમાં શબ્દ દૂર કરવા તથા સંબોધિત ન કરવા પણ સૂચના અપાઈ છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.